જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું છું Nilesh Desai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach And Growth by નિલેશમાં. મિત્રો, હવેથી ધોરણ છ, સાત, આઠ, નવ અને દસના ગણિત સિવાયના સામાજિક વિજ્ઞાન, જેના અંદર વિદ્યાર્થીઓને યાદ રાખવામાં મુશ્કેલી પડતી હોય, તો એ સરળ ભાષામાં વાર્તા સ્વરૂપે શીખવા માટે આપણે આજે શરૂ કરવા જઈ રહ્યા છીએ ધોરણ છ સેમિસ્ટર બીજાનો પાઠ પાંચ, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. ભગવાન બુદ્ધ અને ભગવાન મહાવીર વિશેની આ પાઠના અંદર સમજીશું અને શોર્ટમાં પૂછાતા પ્રશ્નો અને મુદ્દાસરમાં પૂછાતા પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તો વાર ના કરતા શરૂ કરીએ. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારણા ક્ષેત્રે મહત્વપૂર્ણ એટલે કે ઘણા બધા કાર્યો થયા હતા. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે ઘણા બધા કુરિવાજો, સામાજિક અસમાનતા અને અનૈતિક બાબતો સામે કેટલાક મહાન સુધારકોએ ઘણા બધા કાર્ય કર્યા, જેમાં મુખ્ય હોય તો ભગવાન બુદ્ધ અને મહાવીર સ્વામી. આ બંનેના જે કરેલા કાર્યો જે ભવિષ્યમાં એક ભગવાન તરીકે પૂજાયા અને લોકોના જીવનમાં ઉતરતા લોકોના જીવનમાં પણ સુધારો જોવા મળ્યો. તો આપણે સૌપ્રથમ વાત કરીશું મહાન સંત એવા ગૌતમ બુદ્ધ વિશે. તો શરૂઆત કરતા પહેલા તેઓ વિશે જાણીશું, તેઓનું પ્રારંભિક જીવન. તો શરૂઆતમાં દેખો મિત્રો, કોઈ પણ વ્યક્તિ જન્મથી ક્યારે મહાન નથી હોતો. વ્યક્તિ પોતાના કર્મથી અને કરેલી લોકો પાછળ સેવા અને આપેલા ત્યાગથી જ હંમેશા મહાન થાય. તો સૌપ્રથમ વાત કરીશું તેઓના પ્રારંભિક જીવનની. તો ગૌતમ બુદ્ધ વિશે જાણવા માટે જાતક કથાઓમાં બૌદ્ધ ગ્રંથો એટલે કે ત્રિપિટક, જે શોર્ટમાં ત્રિપિટક તરીકે ઓળખાય છે, એ ત્રિ એટલે કે ત્રણ પીટકો હતા. કયા કયા હતા? તો એક સુત્ત પીટક, બીજું વિનય પીટક અને ત્રીજા નંબરે હતું અભિધામ પીટક. આ ત્રણ પીટકોમાંથી બૌદ્ધ ધર્મગ્રંથો વિશેની માહિતી મળે છે. પાંચસો પચાસ જેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે. આશરે પાંચસો પચાસ જેટલી જાતક કથાઓ. ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું અને કપિલવસ્તુના ક્ષત્રિયો શાક્ય કહેવાતા. પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાતો હોય છે કે હિમાલયની તળેટીમાં અને નેપાળની તરાઈમાં કપિલ વસ્તુ નામનું નગરના ક્ષત્રિયો કયા નામે ઓળખાતા? તો શાક્ય તરીકે ઓળખાતા અને તે પણ એક ગણરાજ્ય હતું. આ ગણરાજ્યના વડા હતા શુદ્ધોધન. શુદ્ધોધનના પત્ની માયાદેવી અને શુદ્ધોધન અને માયાદેવીના ઘરે એક દીકરાનો જન્મ થયો, જેનું નામ એટલે ભગવાન બુદ્ધ. પણ એ વખતે તેઓનું બાળપણનું નામ હતું સિદ્ધાર્થ, જેમનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠમાં થયેલો. જન્મના થોડા દિવસો બાદ તેમના માતા માયાદેવી મૃત્યુ પામ્યા. તેમના મૃત્યુ બાદ તેમનું પાલન પોષણ કર્યું હોય તો ગૌતમી મહાપ્રજાપતિએ, જે તેમના પાલક માતા કહેવાય. એટલે જો પરીક્ષાના અંદર આપણને એવો પ્રશ્ન પૂછે કે ગૌતમ બુદ્ધની માતાનું નામ, તો ગૌતમ બુદ્ધની માતાનું નામ માયાદેવી અને ગૌતમ બુદ્ધની પાલક માતા તરીકે પ્રશ્ન પૂછાય તો ગૌતમ બુદ્ધની પાલક માતા તરીકે ગૌતમી મહાપ્રજાપતિ આવે. નાનપણથી જ સિદ્ધાર્થ શિક્ષણ અને જ્ઞાન સાથે સંકળાયેલા હતા. કપિલ વસ્તુની બાજુમાં એક આશ્રમ આવેલો હતો. એ આશ્રમના સંતનું નામ હતું આલાર કલામ. તો એ સંતના નામ પરથી જ આશ્રમનું નામ હતું આલાર આલાર કલામ આશ્રમ. અને એ આલાર કલામ તેઓના ગુરુ હતા. સિદ્ધાર્થ તેમના આશ્રમમાં જતા. અહીં તેઓ ધ્યાન ધરતા. સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા રહેતા હોવાથી તેઓના પિતાજીને સતત ચિંતા રહેતી. ચિંતા એવી કે આ વ્યક્તિ આ સાધુ સંતોના ત્યાં જતો હોય, સૌથી વધુ સમય પસાર કરતો હોય, તો ત્યાં એ ધ્યાન ધરતો હોય, તેઓનું જ્ઞાન લેતો હોય, તો એ પોતાનું જીવન પણ સાધુ સંત જેવું બનાવી ના દે, એટલે કે પોતે કોઈ સાધુ સંત ન બની જાય તેવી ચિંતા એમના પિતાને સતત સતાવતી રહેતી હતી. એટલે તેઓને એમ થયું કે આનું ધ્યાન ભટકાવવા માટે અથવા તો આને બીજે કોઈ રસ્તે વાળવા માટે એક ઓપ્શન હતો તેઓના લગ્ન કરી દેવા. તેથી પિતાજીએ નક્કી કર્યું કે હવે ગૌતમ બુદ્ધ એટલે કે સિદ્ધાર્થના લગ્ન કરી દઈશું. એટલે કે યુવાવસ્થામાં જ તેઓના લગ્ન કરાવી દીધા અને પત્નીનું નામ હતું યશોધરા. અને સમય જતા યશોધરા અને સિદ્ધાર્થને એક પુત્ર થયો, જે પુત્રનું નામ હતું રાહુલ. આગળ જતા ગૃહ ત્યાગ અને સાધના. તો લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. એક રાત્રે તેમનો સારથી, આ સૌથી વધુ પૂછાતો પ્રશ્ન, તેઓનો સારથીનું નામ હતું છન્ન, એટલે કે તેમની ઘોડાગાડી જે ચલાવતો હોય રાજાની, એ સારથીનું નામ હતું છન્ન અને તેમનો જે ઘોડો હતો એ ઘોડાનું નામ હતું કંથક.
તો સારથી છન્ન અને ઘોડા કંથકને લઈ રાજ્ય બહાર આવેલ નદી કિનારે ગયા. પોતાના રાજવી પોશાકનો ત્યાગ કરીને છન્નને પોતાના આભૂષણો આપી કંથકને લઈ રાજમહેલ જવા આજ્ઞા આપી. તેથી આજ્ઞા આપી તેથી રાજાની આજ્ઞા શિરોમાન્ય હોવાથી સારથી છન્ન કાંઈ પણ બોલ્યા વગર અને ઘોડાને લઈ અને આભૂષણો અને તેઓ રાજાનો પહેરવેશ લઈને નગર તરફ ફરી પાછા વળ્યા. પોતે સંન્યાસીના ભગવા કપડાં ધારણ કરી અને જંગલ તરફ ચાલ્યા. ગૃહ ત્યાગ બાદ તેઓ રાજગૃહ પછી પુરુવેલા નામના સ્થળે ગયા. આ પાંચ બ્રાહ્મણો સાથે તપશ્ચર્યા શરૂ કરી. તેમને લાગ્યું કે જો અન્ન જળનો ત્યાગ કરીશ તો શરીરને કષ્ટ આપવાથી ક્યારેય મને જ્ઞાન પ્રાપ્ત થશે નહીં. એટલે જો મારે ખરેખર સત્યની શોધ કરવી હોય અથવા તો જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય તો શરીરને કષ્ટ અપાય નહીં. એટલે કે અન્ન અને જળ હું ચાલુ રાખું તો મારું શરીર, મારી માનસિકતા, તમામ વસ્તુ ચાલુ રહેશે, તો જેથી મને સત્યની શોધ અથવા તો મને જ્ઞાનની શોધ થશે. અધ્યાત્મ માર્ગ અને પોતાની તૃષ્ણાઓ ઉપર વિજય મેળવવો એ જ મનુષ્યનું મોટું કર્તવ્ય છે. તેમણે સમય જતાં પાંચ બ્રાહ્મણોનો સાથ છોડવાનું મન બનાવી લીધું કે કોઈ પણ તપશ્ચર્યા, જ્ઞાનની પ્રાપ્તિ, સત્યની શોધ હું એકલો હોઈશ તો જ કરી શકીશ, કોઈની સાથે હું કરી શકીશ નહીં. એટલે બ્રાહ્મણોનો સાથ છોડી દીધો અને પોતે એકલા જ તપશ્ચર્યા કરવાનો નિર્ણય કર્યો અને બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસી તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી અને ઘણા દિવસોની સાધના પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું. જ્ઞાન પ્રાપ્ત થતા સિદ્ધાર્થમાંથી તેઓ બુદ્ધ થયા. એટલે કે બુદ્ધનો મતલબ થાય મિત્રો જાગ્રત અથવા તો જ્ઞાની, અને પાછળથી આ બુદ્ધ ગૌતમ બુદ્ધ તરીકે ઓળખાયા. પછી તેઓના ઉપદેશની વાત કરીએ તો જ્ઞાન પ્રાપ્તિ બાદ તેઓ સારનાથ ગયા. સૌ પ્રથમ તેમના પાંચ જૂના બ્રાહ્મણ મિત્રો જે તેમને મળ્યા હતા સૌ પ્રથમ વખત ત્યાં ગયા અને સૌ પ્રથમ વખત તેમણે પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો અને બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. સૌથી વધુ પૂછાતો પ્રશ્ન કે બુદ્ધના પ્રથમ ઉપદેશને કયા નામે ઓળખવામાં આવે છે? તો ધર્મચક્ર પ્રવર્તન. બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા ખૂબ જ સરળ અને સાદો ઉપદેશ આપ્યો. તેમના મતે ચાર આર્ય સત્ય છે.
પ્રથમ, સંસાર દુઃખમય છે. બીજા નંબરે દુઃખનું કારણ તૃષ્ણા છે. ત્રીજા નંબરે દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. ચોથા નંબરે અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. બુદ્ધે સમજાવેલા આ ચાર આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાર્થ સિદ્ધાંત તરીકે જાણીતા છે, જેને સમ્યક દર્શન પણ કહેવામાં આવે છે. અને સમ્યક દર્શન એટલે કે આઠ સમ્યક આપેલા છે. પ્રથમ, સમ્યક દ્રષ્ટિ એટલે કે સારી નજર. સમ્યક સંકલ્પ, જીવનનો દરેક સંકલ્પ વ્યક્તિ લે અને તે નિભાવે. બીજા નંબરે ત્રીજા નંબરે સમ્યક વાણી, એટલે કે આપણી ભાષા શુદ્ધ હોવી જોઈએ, લોકો પ્રત્યે સારી વાણી હોવી જોઈએ. સમ્યક કર્મ, આપણું કર્મ હંમેશા શુદ્ધ હોવું જોઈએ. સમ્યક આજીવિકા, આપણું આજીવિકાવાળું રોજનું જીવન એ સમ્યક હોવું જોઈએ. સમ્યક વ્યાયામ, એટલે કે દરરોજ વ્યાયામ, શરીરને કસરત અથવા વ્યાયામ આપવો જોઈએ. સમ્યક સ્મૃતિ, સમ્યક સમાધિ. સમ્યક સંસ્કૃત શબ્દ છે, એનો અર્થ થાય સારી રીતે, એટલે કે જે પણ આપેલું છે એ તમામ વસ્તુ સારી રીતે કરવું અને નિભાવવું. પછી આગળ જતા બુદ્ધ એક મહાન સુધારક તરીકે, તો બુદ્ધ ધાર્મિક અને સામાજિક સુધારક હતા. ધર્મ અને સમાજમાં વ્યાપેલા દૂષણ દૂર કરવા માટે તેમણે આજીવન કાર્ય કર્યું. તેઓના અનેક શિષ્યો છે. અનેક રાજાઓ અને રાજ્યો તેમના માનવ ધર્મથી પ્રોત્સાહિત થયા હતા અને તેમણે નીચે મુજબ સુધારા કર્યા, જેઓ પ્રથમ નંબરે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરેલો છે. બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી માત્ર કર્મવાદને મહત્વ આપ્યું, એટલે કે તેમના મતે જો ઈશ્વર હોય તો આ દુનિયામાં આટલું દુઃખ સંભવે જ નહીં. અને આત્માના કલ્યાણમાં રત રહેવાને બદલે વર્તમાનકાળ સદવિચાર યુક્ત જીવન જીવવું જોઈએ. એટલે કે વર્તમાનમાં ભૂત ભવિષ્ય જેવું કંઈ છે નહીં. અત્યારે વર્તમાનમાં જે જીવ્યા એ જ આપણું જીવન અને સારા વિચારોથી જીવ્યા તો જ આપણું જીવન સફળ થશે. બીજા નંબરે કર્મકાંડનો વિરોધ કરેલો. હિન્દુ ધર્મમાં વ્યાપેલા કર્મકાંડનો વિરોધ કરી તેમણે યજ્ઞમાં થતી પશુ હિંસાને અટકાવવા તેનો વિરોધ કર્યો અને તેમણે કહ્યું કે અહિંસા સર્વોચ્ચ ગુણ છે. હિંસાથી ક્યારેય કોઈને કંઈ પણ પ્રાપ્ત થતું નથી અને કોઈ ભગવાન કે ઈશ્વર પશુ હિંસાની મંજૂરી પણ આપતા નથી. તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું તે જ માનવનું સૌથી મોટું કર્તવ્ય છે, આવું ગૌતમ બુદ્ધે કહેલું. અને ઊંચ નીચના ભેદભાવનો વિરોધ પણ તેઓએ કરેલો. આ સમયે હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એવા ચાર વર્ણોમાં વહેંચાઈ ગયો હતો. બુદ્ધે આ વર્ણ વ્યવસ્થાનો ખૂબ જ વિરોધ કર્યો, કેમ કે મનુષ્ય ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી ક્યારેય મહાન ના બને.
મનુષ્ય પોતાના કર્મોથી, સદવિચાર, સત્ય અને અહિંસાના પાલનથી જ હંમેશા મહાન બને છે. તેમણે સમાજમાં વ્યાપેલા ઊંચ નીચના ભેદભાવોનો ખૂબ જ વિરોધ કર્યો. પછી સ્ત્રીઓને મહત્વ, તો બુદ્ધે પોતાના માનવ ધર્મ પુરુષો જેટલું જ મહત્વ સ્ત્રીઓને આપ્યું. તેમણે કહ્યું કે નિર્વાણનો માર્ગ માત્ર પુરુષો માટે જ નથી, સ્ત્રીઓ પણ સાધના અને કર્તવ્યથી નિર્માણ પ્રાપ્ત કરી શકે છે. અને તેઓનું નિર્વાણ જોઈશું તો બુદ્ધને વૈશાખી પૂર્ણિમાએ બોધિવૃક્ષની છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. એટલે કે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત ક્યારે થયું હતું, આ પ્રશ્ન ખૂબ જ પૂછાય છે. તો વૈશાખી પૂર્ણિમાએ અને બોધિવૃક્ષની છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. જ્ઞાન પ્રાપ્ત કરી બુદ્ધ ભારતમાં સમાજ અને ધર્મમાં સુધારા કરતા હતા. અનેક લોકોને તેમણે સદમાર્ગે વાળ્યા. સત્ય અને અહિંસાનો ઉપદેશ આપી માંસાહાર અને ઊંચ નીચના ભેદભાવનો તેઓએ ખૂબ વિરોધ કર્યો અને સમય જતા એંસી વર્ષની વયે કુશીનારામાં તેઓનું અવસાન થયું અને તેઓ નિર્વાણ પામ્યા. પરંતુ વિશ્વભરમાં આજે પણ તેમના વિચારો અને ધર્મ જીવંત રહ્યા છે. તો મિત્રો, આ હતા ગૌતમ બુદ્ધ. હવે નેક્સ્ટ લેક્ચરમાં મહાવીર સ્વામીનું જીવન વિશે જોઈશું. તો ગૌતમ બુદ્ધમાં યાદ રાખવા જેવું કપિલ વસ્તુની તરાઈમાં યાદ રાખજો તેઓનું જીવન, જન્મ, પછી કુશીનારા ખાતે તેઓનું નિર્વાણ, સિદ્ધાર્થ બાળપણનું નામ, પુત્રનું નામ રાહુલ, માતા પિતાનું નામ તો શુદ્ધોદન અને માયાદેવી, પાલક માતાનું નામ તો ગૌતમી મહાપ્રજાપતિ, પત્નીનું નામ તો યશોધરા અને તેઓનો પ્રથમ ઉપદેશ જે ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખાય છે. સારથી હતો છન્ન અને ઘોડો હતો કંથક. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો એક માર્કમાં સૌથી વધુ પૂછાતા હોય અને તેઓના ઉપદેશની વાત આવે તો ઉપદેશ વિશેનો મુદ્દાસર પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. તો આ હતો લેક્ચર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. જો આપના લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને આપને આ વિડીયોમાં રસ વધુ હશે તો અગાઉ આગળ જતા આવા વિડીયો ઘણા બનાવવામાં આવશે. Thank you very much.